નમસ્કાર મિત્રો, SBI સ્ત્રી શક્તિ યોજના 2024 અંતર્ગત ભારત સરકાર દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવેલી છે, જેમાં ભારતીય મહિલાઓ માટે રૂપિયા 50,000થી લઈને 25 લાખ સુધીની લોન કોઈપણ વ્યાજદર વગરની સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. સ્ત્રી પોતાના પગભેર થઈ શકે, પોતાનો બિઝનેસ ડેવલપમેન્ટ કરી શકે, તેમજ નાનો અથવા તો મોટો બિઝનેસ સ્થાપિત કરી શકે, તેમના માટે સરકારશ્રી દ્વારા આ નવું પગલું ભરવામાં આવેલું છે, જેમાં SBI સ્ત્રી શક્તિ યોજના 2024નો સમાવેશ કરવામાં આવેલો છે. આ યોજનામાં રૂપિયા તમને 50,000થી લઈ અને 25 લાખ સુધીની લોન આપવામાં આવે છે, કોઈપણ વ્યાજદર વગરની. તો આજના વિડીયોમાં આ યોજના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું કે આ યોજનાની પાત્રતા શું શું રહેશે, આ યોજના એપ્લાય કરવા માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ શું શું રહેશે, તેમજ અરજી ક્યાંથી અને કેવી રીતે કરવાની રહેશે, સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. તો બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો સૌપ્રથમ તો વાત કરીએ કે આ યોજનાની વિશેષતા શું રહેલી છે. તો જે કોઈ પણ સ્ત્રી તેમનો નવો બિઝનેસ શરૂ કરવા માગતી હોય અથવા તો બિઝનેસને મોટો બનાવવા માગતી હોય, તેમના માટે આ લોન મહત્તમ અને ઓછામાં ઓછી રકમની ફિક્સ કરવામાં આવેલી છે. જે કોઈ પણ સ્ત્રી તેમની દુકાન કે રિટેલ ટ્રેડર્સ ખોલવા માગતા હોય, ઓછામાં ઓછું તેમને 50,000 અને વધુમાં વધુ તો એમને 2 લાખ સુધીની લોન મળવાપાત્ર છે. અને આની અંદર જ જો તમે બિઝનેસ એન્ટરપ્રાઇઝ માટે માગતા હોવ તો આ પ્રમાણે જ રહેશે. તેમજ જો તમે એક પ્રકારના વ્યવસાયી છો અને તે જ વ્યવસાયનો ચાલુ કરવા માગો છો, તો તેમાં તમને રૂપિયા 50,000થી લઈ અને રૂપિયા 25 લાખ સુધીની લોન મળી શકશે. જો તમે નાનો એવો ધંધો શરૂ કરવા માગો છો તો તેમાં પણ તમને રૂપિયા 50,000થી લઈને રૂપિયા 25 લાખ સુધીની લોન મળવાપાત્ર રહેશે. આ રહી આમની વિશેષતા. હવે વાત કરીએ કે આ યોજનાની પાત્રતા શું શું રહેશે. યોજનામાં લાભ લેવા માટે આ દરેક પ્રકારની લોન તમને ધંધાના ગુણધર્મ અને પ્રકાર આધારે લોનની કિંમત અને તેમનું વ્યાજ નક્કી કરવામાં આવેલું છે. તેમજ જો તમે કોઈપણ પ્રકારનો ધંધો કે ભાગીદારી કરો છો તો તેમના માટે તમારે મહત્તમ 51%થી વધારે ભાગીદારી હોવી જોઈએ, ત્યારે જ તમને આ યોજના અંદર પાત્રતા મળવાપાત્ર રહેશે. તેમજ બીજી સારી વાત એ છે કે તમે 5 લાખ સુધીની લોન લેવા માગો છો, તેમના કોઈ પ્રકારની માગણી કરેલ કે ગેરંટી રાખવામાં આવતી નથી, જેના કારણે તમારે જે ધંધો કરવા માગતા હોવ તે સરળતાથી તમારું સપનું પૂર્ણ કરી શકશો. આ રહી આમની પાત્રતા. હવે વાત કરીએ કે આ યોજનામાં લાભ લેવા માટે તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોઈએ અને અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું સબમિટ કરવાના રહેશે. તો આઈડી પ્રૂફમાં તમે આધાર કાર્ડ કે પાન કાર્ડનો યુઝ કરી શકશો. તેમજ એડ્રેસમાં તમે લાઇટ બિલનો યુઝ કરી શકશો. ધંધો કરતા હોવ તો તે છેલ્લા 3 વર્ષનો રિટર્ન ફાઇલ જોશે. તેમજ નવો ધંધો શરૂ કરવા માગતા હોવ તો પ્રોફિટ અને લોસની GST return, retail આપવાનું રહેશે. આ રહે આમના જરૂરી ડોક્યુમેન્ટ કે આ યોજનામાં લાભ લેવા માટે તમારી પાસે આટલા ડોક્યુમેન્ટ, આટલા પ્રૂફ હોવા જોઈએ. હવે છેલ્લે વાત કરીએ મિત્રો કે આમાં તમારે અરજી ક્યાંથી કરવાની રહેશે? તો મિત્રો, તમારે આ યોજનાનો ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ તમે તમારા નજીકની એસબીઆઈ બ્રાન્ચ પર જઈને આ ફોર્મને સબમિટ કરી શકશો અથવા તો ત્યાંથી જ તમે આ ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આ રહી SBI સ્ત્રી શક્તિ યોજના 2024 અંતર્ગત નવો ધંધો શરૂ કરવા માગતા મહિલાઓ માટે રૂપિયા 50,000થી લઈને 25 લાખ સુધીની લોન કોઈપણ વ્યાજ અથવા તો ગેરંટી વગરની સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. તો જે પણ સ્ત્રી, જે પણ મહિલા, માતાઓ, બહેનો જે પોતાના પગભેર થવા માગતા હોવ, પોતાનો બિઝનેસ ડેવલપમેન્ટ કરવા માગતા હોય અથવા તો નાનો બિઝનેસ સ્થાપિત કરવા માગતા હોય, તેમના માટે સરકારશ્રી દ્વારા આ એક નવી યોજના શરૂ કરવામાં આવેલી છે. તો જેમને પણ આ યોજનાનો લાભ લેવો હોય તે તમારે નજીકની એસબીઆઈ શાખાનો સંપર્ક કરી અને ત્યાંથી તમે ફોર્મ ભરી, માગેલા ડોક્યુમેન્ટ મેં જેમ જણાવ્યા એ પ્રમાણે સબમિટ કરી અને તમે આ યોજનાનો લાભ મેળવી શકશો.